વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વની કેન્દ્ર સરકારના નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણજીએ રજૂ કરેલા બે હજાર ચોવીસ પચીસના વર્ષના કેન્દ્રીય બજેટનું જીવંત પ્રસારણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં મુખ્યમંત્રી નિવાસ સ્થાનેથી નિહાળ્યું હતું. નવી સરકારની રચના બાદ નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં બજેટ રજૂ કર્યું છે. નાણામંત્રીનું આ સતત સાતમું બજેટ છે. આ બજેટમાં અનેક પ્રકારની જાહેરાતો કરવામાં આવી છે, ત્યારે આ બજેટ ઉપર અનેક દિગ્ગજોની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને લખ્યું છે કે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલું કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના વિઝનને સાકાર કરનારા રોડમેપ સમાન છે. ભારતને વિશ્વની ત્રીજી સૌથી મોટી ઇકોનોમી બનાવવાની દિશામાં આ બજેટ ખૂબ જ મહત્વનું સાબિત થશે. આ પ્રગતિશીલ બજેટ આપવા બદલ માનનીય પ્રધાનમંત્રીને તેમજ સતત સાતમી વાર દેશના વિકાસને વેગવંતુ બનાવતું બજેટ રજૂ કરવા બદલ માનનીય નાણામંત્રી નિર્મલા સીતારમણજીને હાર્દિક અભિનંદન.
કેન્દ્ર સરકારનું બે હજાર ચોવીસ પચીસના વર્ષનું બજેટ વિકસિત ભારતનો સુરેખ પથ કંડારતું સર્વગ્રાહી અને સર્વસ્પર્શી બજેટ છે. એટલું જ નહીં, દેશની આઝાદીના શતાબ્દીએ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતનો યુવા વિશ્વ સમક્ષ યુથ પાવર બનીને ઉભરી આવે તે માટેની યોજનાઓ પર ખાસ ફોકસ કરવામાં આવ્યું છે. આ બજેટ ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના સર્વાંગી વિકાસને વેગ આપતું બજેટ છે. રોજગાર, કૌશલ્ય વિકાસ, એમએસએમઈ અને મધ્યમ વર્ગ પર ધ્યાન કેન્દ્રિત કરવા સાથે એનર્જી સિક્યોરિટી, પ્રાકૃતિક ખેતી સહિત કૃષિ ક્ષેત્રના વિકાસને પ્રાયોરિટી આપવામાં આવી છે. યુવા શક્તિના કૌશલ્ય નિખાર માટે બે લાખ કરોડ રૂપિયાના પ્રાવધાન સાથે આગામી વર્ષમાં ચાર પોઈન્ટ એક કરોડ યુવાનો માટે પાંચ નવી યોજનાઓ શરૂ થવાની છે. આ યોજનાઓથી દેશની યુવા શક્તિની રોજગાર, સ્વરોજગાર, ઉદ્યમિતા અને ઇનોવેશન ક્ષેત્રમાં નવા સોપાનો સર કરવાની નવી દિશા મળશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત માટે જે નવ પ્રાયોરિટી નક્કી કરી છે તેને સર્વગ્રાહી વેગ આપતું આ બજેટ છે. એગ્રીકલ્ચર સેક્ટરને અદ્યતન બનાવવા સાથે કૃષિ વિકાસ માટે આધુનિક આયામો અપનાવવાની યોજનાઓ આ બજેટમાં લેવામાં આવી છે. એટલું જ નહીં, પ્રાકૃતિક ખેતીને પણ વેગ આપવાનો વડાપ્રધાનશ્રીનો નિર્ધાર વ્યક્ત થયો છે. ગુજરાતના કૃષિ આધારિત અર્થતંત્રને આના પરિણામે મોટો વેગ મળશે. રોજગાર અને તાલીમ માટે એમ્પ્લોયમેન્ટ લિંક્ડ ઇન્સેન્ટિવની ત્રણ યોજનાઓ શરૂ કરવામાં આવશે, જેનાથી ગુજરાતમાં યુવાઓ અને યુવા ઉદ્યોગ સાહસિકો માટે રોજગારીની તકો વ્યાપક બનશે. કેન્દ્ર સરકાર પાંચ વર્ષમાં એક કરોડ યુવાનોને ટોપની સો કંપનીઓમાં ઇન્ટર્નશીપની તકો પૂરી પાડશે. પીએમ જનજાતીય ઉન્નત ગ્રામ અભિયાન અંતર્ગત આદિજાતિ વિસ્તારોમાં સરકારી યોજનાના લાભના સેચ્યુરેશનને વેગ આપવામાં આવશે. ગુજરાતના ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી વિસ્તારના આદિજાતિ બાંધવોને પણ તેનો લાભ મળશે. ગુજરાતના ઔદ્યોગિક વિકાસમાં એમએસએમઈ એ બેકબોન સમાન છે. આ બજેટમાં કરવામાં આવેલી વિશેષ જોગવાઈઓથી એમએસએમઈ સેક્ટરને બૂસ્ટ મળશે. એમએસએમઈ અને લેબર ઇન્સેન્ટિવ ઉત્પાદન એકમો પર આ બજેટમાં ખાસ ભાર આપવામાં આવ્યો છે. મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રના એમએસએમઈ માટે ક્રેડિટ ગેરંટી સ્કીમ શરૂ કરવામાં આવી છે. તે સાથે જ મુદ્રા લોન હાલના દસ લાખથી વધારીને વીસ લાખ કરવામાં આવશે. Investment ready plug and play સો ઇન્ડસ્ટ્રીયલ પાર્ક વિકસિત કરાશે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના રૂફટોપ સોલર પ્લાન્ટ માટે શરૂ કરવામાં આવી છે, જેમાં એક કરોડ આવાસ ત્રણસો યુનિટ સુધી મફત વીજળી મેળવી શકે તેવું લક્ષ્ય છે. ગુજરાત આ યોજનાના અમલમાં પણ અગ્રેસર છે અને આ વર્ષના બજેટમાં એનર્જી સિક્યોરિટી માટેના પ્રાવધાનથી ગુજરાતની અગ્રેસરતા વધુ ગતિમય બનશે. નાણામંત્રીએ આ વર્ષના બજેટમાં પગારદાર કર્મચારીઓ અને પેન્શનરોને સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં આપેલી રાહતથી મધ્યમ વર્ગને મોટો આર્થિક લાભ થશે. એન્જલ ટેક્સ દૂર કરવાથી ગુજરાતના નવા ઉદ્યોગકારો અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને નવી દિશા મળશે. ગોલ્ડ, સિલ્વર અને પ્લેટિનમની ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો થવાથી ગુજરાતના જેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગને વધુ વેગ મળશે. એવી રીતે રો ડાયમંડ માટેના બજેટમાં જાહેર કરેલી જોગવાઈઓથી ડાયમંડ કટિંગ અને પોલિશિંગ ઇન્ડસ્ટ્રીઝને પણ પ્રોત્સાહન મળશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસમાં દેશ આઝાદીની શતાબ્દી ઉજવે ત્યારે ત્યાં સુધીમાં ભારતને પૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવાનો જે સંકલ્પ કર્યો છે તેને આ બજેટ સંપૂર્ણ રીતે પાર પાડશે એવો મને વિશ્વાસ છે. આવું સર્વસમાવેશી, સર્વપોષક અને લોકરંજક બજેટ આપવા માટે વડાપ્રધાનશ્રી અને કેન્દ્રીય નાણામંત્રીનો સમગ્ર ગુજરાત.